સદગુરુદેવની જય, સત્ય સનાતન ધર્મની જય. કબીરા શબ્દ શરીર મેં બિન ગુણ બાજે તાત, બહાર ભીતર રમી રહા તાતે છૂટી ભ્રાંત. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે બહુ ટૂંકમાં મૂળ મંત્રની વાત કરવી છે. આપણા દેશમાં ઘણા બધા સંપ્રદાયો ચાલે છે અને એમાં બોધ આપવાની પ્રક્રિયા જુદી જુદી હોય છે અને અલગ અલગ મંત્રો આપવામાં આવે છે. બધા સંપ્રદાયો પોતપોતાની રીતે સાચા જ છે. મંત્રો પણ કોઈ ખોટા નથી. દરેક મંત્રમાં શક્તિ રહેલી જ છે. લક્ષ્ય પણ બધાના એક જ છે કે આત્મા પરમાત્માને જાણવાનું, એની અનુભૂતિ કરવાનું અને લક્ષ ચોરાશીમાંથી છૂટવાનું. બધા જ સંપ્રદાયનો એક જ સૂર છે કે એના માટે બહાર ક્યાંય ભટકવાની જરૂર નથી. બધું તમારી ભીતરમાં જ છે. જ્યાં સુધી બહાર મંદિરો, મસ્જિદો અને દેવળામાં ગોતશો ત્યાં સુધી પરમ તત્વને ક્યારેય નહીં જાણી શકાય. માટે ઘટમાં ખોજ કરો. એટલે જ કબીર સાહેબે કીધું છે કે જો તિલમાં હી તેલ હૈ, જો ચકમક મેં આગ, તેરા સાંઈ તુજ મેં બસે, જાગી શકે તો જાગ. જેમ તલના દાણામાં તેલ રહેલું છે, જેમ ચકમકમાં અગ્નિ છુપાઈને રહેલો છે, તેમ તારો સ્વામી પરમાત્મા તારા શરીરમાં જ રહેલા છે. માટે શેતી જા, વૃથા ખોટી મહેનત છોડી દે, બહાર ફાંફા મારવાનું છોડી દે, બહારનો ભટકાર છોડી દે. તલની વાત તો સમજાઈ જાય એવી છે. તલમાં ઉપરથી જોવાથી એમાં તેલ દેખાતું નથી, પણ એને ઘાણીમાં પીલવામાં આવે તો એમાંથી તેલ મળે છે. અને જેમ તલમાં તેલ છે, દેખાતું નથી પણ એમાં તેલ છે, એમ ઘટમાં પરમાત્મા વસે છે. આ વાત સમજાઈ જાય, પણ આ ચકમકની વાત કદાચ અત્યારના યુવાનોને ન ખ્યાલ હોય. જો કે મોટી ઉંમરના મિત્રો તો બધા આને સારી રીતે જાણે છે કે ચકમક એટલે શું. તો ચકમક એટલે પહેલાંના સમયમાં, ઘણા વર્ષો પહેલાં આ દિવાસળી, બાકસ કે લાઇટરનું એવું કોઈ સંશોધન નહોતું થયું. એ સમયે અગ્નિ પેટવા માટે વડીલો ચકમક નામનો એક સફેદ પથ્થર પથ્થર આવે છે, એ પથ્થર રાખતા અને એ પથ્થરને લોખંડની અથવા તો ગજવેલની પટ્ટી સાથે ઘસવાથી અગ્નિના તણખા ધરે અને એને ઘસતી વખતે એ ચકમકનો પથ્થર અને ગજવેલની પટ્ટી બેયને ઘસતી વખતે તેની નજીક એક રૂની પૂણી રાખવામાં આવતી અને બેયને ઘસવાથી જે અગ્નિના તણખા જરે એ પેલી પૂણીમાં પડે એટલે તરત પૂણી પાછી સળગવા માંડે અને પછી એમાંથી રસોઈ માટે કે સલમ સળગાવવા માટે કે અન્ય ઉપયોગ માટે લાકડામાં કે સાણામાં એ અગ્નિને પ્રજ્વલિત કરવામાં આવતો. જોકે અત્યારે તો આનો ક્યાંય ઉપયોગ નથી કરતા, સગવડતા બધી થઈ ગઈ એટલે જરૂર પણ ન રહે. તો આ ચકમકના પથ્થરને જોવાથી એમાં અગ્નિ દેખાતો નથી, પણ એમાં અગ્નિ છે જ, દેખાતો નથી. ચકમકના પથ્થરમાં છુપી રીતે અગ્નિ છુપાયેલો જ છે. એવી રીતે સૌના ઘટમાં આત્મા પરમાત્મા રહેલા છે. તો આ ઘટ ભીતરમાં પરમાત્માની ઝાંખી કરવા માટે બધા મહાપુરુષો મહેનત કરી રહ્યા છે અને એના માટે શિષ્યોને બોધ વચનોને અલગ અલગ મંત્રો આપે છે. તો આ બાબતે કબીર સાહેબ શું કહે છે, શ્રેષ્ઠ મંત્ર કયો છે એ બાબતે કબીર સાહેબ કહે છે કે આદિ નામ નિજ મૂલ હૈ ઔર મંત્ર સબ ઠાર, કહું કબીર નિજ નામ બિનુ બુડી મુવા સંસાર. કબીર સાહેબે બીજા મંત્રોને ખોટા નથી કીધા, પણ આ સોહમ મંત્રનું મહત્વ વિશેષ ગણાયું છે. આ શબ્દ બ્રહ્મનો મંત્ર જ આદિ નામ ને પોતાનું અસલ સ્વરૂપ છે, એ જ મુખ્ય મંત્ર છે. એ સિવાયના બીજા મંત્રો ડાળખા સમાન છે, એટલે કે ગૌણ છે. અને એટલે જ લગભગ મોટે ભાગે આ મંત્ર જ આપવામાં આવતો હોય છે. આ આદિ નામના મંત્રનું રહસ્ય ન જાણી શકવાથી આ સંસાર ડૂબી મરે છે એવું કબીર સાહેબ કહે છે. શરીરમાં જે શબ્દ બ્રહ્મ ગુંજન કરી રહ્યો છે આપ મેળે, તેનું રહસ્ય જાણી લેવાનું. રાત દિવસ શરીરમાં શ્વાસોશ્વાસ રૂપે શબ્દ બ્રહ્મનો મંત્ર ગુંજી રહેલો છે. જ્યારે શ્વાસ અંદર લેવામાં આવે છે ત્યારે સો એવો અવાજ થાય છે અને શ્વાસ બહાર કાઢવામાં આવે છે ત્યારે હમ એવો અવાજ થાય છે. આ બંને ભેગા થવાથી સોહમ મંત્રનું ગુંજન સતત થયા કરે છે. એ જ મંત્ર મૂળ મંત્ર છે ને એ દ્વારા જ પોતાના અસલ સ્વરૂપનું ભાન સૌને થાય છે. કારણ કે સોને પરમાત્મા કીધો છે અને હમને આત્મા કીધો છે. માટે પોતાના સ્વરૂપને જાણવા માટે, આત્મા પરમાત્માની ઝાંખી કરવા માટે આ સોહમ મંત્ર જ મૂળ મંત્ર છે. એની જ ઉપાસનાનું કબીર સાહેબે ભારપૂર્વક કહ્યું છે. હવે આ સોહમ મંત્ર ઉપાસનાનો ઓડિયો આગળ મૂકી દીધેલ છે, એટલે વિશેષ વાત નહીં કરતા અહીં પૂરી કરું છું. સદગુરુ ભગવાનની જય.